નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 29 એપ્રિલ 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4880 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ફરી જીરુના ભાવ 5000 નીચે નોંધાઈ રહ્યા છે. આગામી દિવસની અંદર પણ જીરુની બજાર વધઘટ સાથે 5000 આસપાસ નોંધાશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3810થી 4880 રૂપિયા, રાયડો 1095થી 1150 રૂપિયા, સુવા 1300થી 1750 રૂપિયા, ઈસબગુલ 1800થી 2895 રૂપિયા, અજમો 1300થી 2900 રૂપિયા અને વરિયાળી 1040થી 7675 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.